આજે કચ્છના આંગણવાડી આશા વર્કર અને મધ્યાહન ભોજનના સ્કીમ વર્કરોના પ્રશ્નો બાબતે કરછ જિલ્લા મજદુર સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિવિધ માંગો કરવામાં આવી હતી અને ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી.
અને આજે અમારો એક ભારતીય મજદૂર સંઘનો જેટલા ભારતીય મજદૂર સંઘ સાથે સંકળાયેલા ફેડરેશનો છે, એમાં બજેટ પૂર્વ જે જાહેરાત થઈ હતી સરકારશ્રી તરફથી કે આંગણવાડી વર્કરો, પછી મધ્યાહન ભોજનવાળાઓને વેતન વધારો, એવા અનેક 4થી 5 મુદ્દાઓ બાબતે સરકારશ્રી બજેટ પૂર્વ અમને ભારતીય મજદૂર સંઘ સાથે ચર્ચા વિચારણા કરી હતી. પરંતુ આ બજેટમાં 551 કરોડની જોગવાઈ મધ્યાહન ભોજનમાં ખાનગી રસોડા બનાવવા તેમજ જે સ્કીમ વર્કર છે એમનો પણ માનદ વેતનમાં કોઈ પણ વધારો કરવામાં આવેલ નથી. તેમજ EPS 95 જેમાં લઘુત્તમ પેન્શન 5,000 કરવું, EPFમાં 30,000 રૂપિયા માંગણી છે અમારી પેન્શન કરવાની, અને ESIમાં 42,000 રૂપિયા પેન્શન કરવાની માંગણી છે. એવી 4થી 5 માંગણીઓ ભારતીય મજદૂર સંઘે રજૂ કરેલ છે.
આજે અમે બધી બહેનો ભેગા થયા છીએ. સપ્ટેમ્બર 2024ની અંદર હાઈકોર્ટ દ્વારા સરકારશ્રીને એક ચુકાદો આપવામાં આવ્યો છે કે જેમાં આંગણવાડી બહેનોને વર્ગ 3 ને વર્ગ 4ની અંદર સમાવેશ કરવાનો. એનો ટાઈમ હાઈકોર્ટે 6 મહિનાનું આપ્યું છે, પણ હજી 6 મહિના પૂરા થવાની આશા જ છે, પણ ત્યાં સુધી હજી સરકાર તરફથી કોઈ નિર્ણય આવ્યો નથી. તો અમારી એક જ વિનંતી છે કે સરકારશ્રી તરફથી હાઈકોર્ટના ચુકાદાને મંજૂરી આપે અને મંજૂરી આપે ને વર્ગ 3 અને 4ની અંદર અમારો સમાવેશ કરે. આજની માંગણીમાં તો મેન તો એ છે કે સરકાર અમને ત્રીજા વર્ગ, ચોથા વર્ગની અંદર સમાવેશ કરે અને અમારામાંથી જે આ માનવ વેતન જે છે શબ્દ છે ને એ દૂર કરે અને અમને લઘુત્તમની અંદર લે એમ કે અમારા માટે બધા સરકારશ્રી તરફથી લાભ મળે એમ. નખત્રાણા છે, અબડાસા છે, માંડવી છે, ભચાઉ છે, રાપર છે ને ગાંધીધામ છે ને ભુજ.